મારા પેશન્ટમાં હું જોઉં છું ત્યારે એક જ વાત મેં વારે વારે સાંભળી છે કે સાહેબ, આ દર્દ મારા દુશ્મનને પણ ન થાય. આ હરસમસા આપણને કેન્સર સુધી પણ પહોંચાડી શકે. હરસમસા ફેટલ વસ્તુ નથી, એનાથી તમે મરી ના શકો, પણ કેન્સર સુધી પહોંચે એવું શું કામ આપણે કરીએ? કુંભણિયા ભજીયા, પટ્ટીવાળા ભજીયા, મરચાંની પટ્ટી, લસણિયા બટેટા ભરેલા ભજીયા, લસણિયા બટેટા અને ભૂંગળા, આટલું તીખું ખબર નહીં કોઈ રેસ ચાલી રહી હોય એવું લાગે છે, અને એ પણ ખૂબ તેલમાં મસાલા સાથે. આ આ દરેક તીખી વસ્તુ આપણને હરસમસા ભગંદર તરફ આસાનીથી લઈ જાય છે. વધારે પડતું જોર કરવાથી, મળમાર્ગ પર જોર આપવાથી પણ ભગંદર, હરસમસા ભગંદર થઈ શકે છે. તો જમીને તરત આવી કંઈક કંઈક નાની વસ્તુ ખાવાની આદત છે, અથવા તો એક બે કલાકમાં બે ત્રણ વાર જમવાની આદત હોય, રાત્રે જમીને ટીવી પર બેઠા બેઠા કંઈક ખાતા ખાતા જવાની આદત હોય, તો આ બે આદતથી બચીએ તો આ ગેટવે છે કે તમે હરસ મસાને અટકાવી શકો છો થતાં પહેલાં, અને જો તમને થઈ ગયું હોય તો તમે એને કંટ્રોલમાં રાખી શકો છો. ગાંઠિયા સાથે અઢીસો ગાંઠિયા સાથે સો ગ્રામ તીખી મરચી હોય, આટલું આટલું બોલીને ઘણા લોકોને પાણી આવી ગયું હશે. સાહેબ, મારો ઘરવાળો તો તીખું તળેલું હોય તો જ ખાય, એને આવું પાણીવાળું શાક એને હું નહીં આપી શકું, એ જમશે નહીં, એ બહાર જઈને જમી આવશે. પેશન્ટ દસ દસ વર્ષ સુધી હરસ સાચવીને બેઠા હોય છે, આટલી પીડામાંથી પસાર થતા હોય અને કોઈને ઇવન ઘરમાં નથી કહી શકતા. મિત્રો, ભારત એક ઉત્સવ પ્રિય દેશ છે. આપણે ત્યાં હોળી, દિવાળી ઘણા તહેવાર છે અને લગભગ વર્ષના ત્રીસ ઉપર તો તહેવારો ઉજવતા હોઈશું. આ જ તહેવારો વિદેશમાં કઈ રીતે ઉજવાય છે કે World Toilet Day, World Piles Day, આવા દિવસો રાખવા પડે છે કે જેથી કંઈક ઉજવણીની એમાં ફ્લેવર મળે. ટોયલેટ ડે એ સાંભળીને આશ્ચર્ય લાગે. વર્લ્ડ પાઇલ્સ ડે આ ડિસેમ્બરમાં આવે છે. તો આજે આપણે વાત કરશું હરસ મસા ભગંદર, મળમાર્ગના રોગો, એવી વાતો કે કદાચ એને આપણે સમજી લઈએ તો એ રોગોથી બચી શકીએ, અને જો એ રોગો થયા હોય તો શું કરવું. ચાલો એને ડિટેલમાં સમજીએ. તાવ આવે તો આપણે લોકોને કહીએ છીએ મને તાવ આવ્યો, મને શરદી થઈ, મને પેટમાં દુખે. પણ આ એક રોગ એવો છે મળમાર્ગની જગ્યાએ થતો હરસ મસા ભગંદર, કે આપણે લોકોને કહી નથી શકતા. તમને જાણીને આશ્ચર્ય થશે કે યુકેમાં અમુક સિટીમાં એવું છે કે જો તમારે હરસમસાની તપાસ કરાવી છે તો તમને પહેલાં ત્યાંનો મનોચિકિત્સક ચેક કરશે, એ તમને કમ્ફર્ટ કરશે કે આ રોગ થવો સામાન્ય છે, અને પછી એ તમને સર્જન આગળ મોકલશે.
આ હું એટલે કહું છું કે મારા પેશન્ટ દસ દસ વર્ષ સુધી હરસ સાચવીને બેઠા હોય છે, આટલી પીડામાંથી પસાર થતા હોય અને કોઈને ઇવન ઘરમાં નથી કહી શકતા, કેમ કે જગ્યા એવી છે, લોકોને સંકોચ થાય છે કે મને પૂંઠની જગ્યાએ બળતરા થાય છે, દુખાવો થાય છે, મારે બતાવવું તો કોને બતાવવું? તો આ પ્રશ્નોનું નિરાકરણ પણ આજે કરીએ. આ ટોપિક લેવા પાછળનું કારણ એ છે કે એક યંગ છોકરો ત્રીસ વર્ષનો લાસ્ટ વીક મને બતાવવા આવે છે અને મને કહે છે કે સાહેબ, મને સાત આઠ વર્ષથી સામાન્ય દુખાવો છે, જ્યારે હું ટોયલેટ જાઉં છું ત્યારે મને સામાન્ય દુખે છે. મેં એને તપાસ કરી, મને આશ્ચર્ય થયું. મેં એના બીજા રિપોર્ટ કરાવ્યા. એ હરસ માટે બતાવવા આવ્યો હતો, પણ એ હરસ નહોતા, એ કોલોરેક્ટલ કેન્સર હતું, મળ માર્ગની જગ્યાએ થતું કેન્સર. તો આ હરસમસા આપણને કેન્સર સુધી પણ પહોંચાડી શકે. હરસમસા ફેટલ વસ્તુ નથી, એનાથી તમે મરી ના શકો, પણ કેન્સર સુધી પહોંચે એવું શું કામ આપણે કરીએ? તો એનું સામાન્ય એબીસી આપણે સમજી લે, એ શું કામ થાય છે, એ થાય તો શું કરવું, કેવી કન્ડિશનમાં ઓપરેશન આવે, ઓપરેશન વગર થાય કે નહીં, ઓપરેશનમાં કેટલું રોકાણ આવે, પછી તકલીફ થાય છે કે નહીં. ઘણી બધી મિથ્સ છે, ઘણી બધી ગેરમાન્યતાઓ છે સમાજમાં. તો ચાલો આ બધા ઉપરથી આજે આપણે ધૂળ ઉડાડીએ. હરસ મસાની પ્રેક્ટિસમાં મારા જીવનમાં અમુક ફની તમારી સાથે મારે શેર કરવા છે. ઓપરેશન થઈ ગયું હોય, દર્દીને મેં રજા કરી હોય, રાત્રે, આ હું સત્ય ઘટના કહું છું, રાત્રે બારથી બેની વચ્ચે મને ફોન આવે છે કે સાહેબ, ખીચડીમાં થોડી લસણની ચટણી નાખું, સાહેબ મેગી બનાવીને એમાં થોડું તીખું કરીને હું કંઈક લઉં. ઓપરેશનના દિવસે આવા પ્રશ્નો પૂછાતા હોય છે. તમે વિચારો, હું સૌરાષ્ટ્રમાંથી આવું છું એટલે મને ખબર છે અહીંયા કેટલું તીખું ખવાય છે. આખા લસણનું શાક હું પહેલી વાર જોઉં છું, હમણાં એક બે રીલ મારા જોવામાં આવી, ખૂબ તીખી તમતમતી દાબેલી, ગાંઠિયાનો ટ્રેન્ડ છે અમારા વિસ્તારમાં, તો રાત્રે બે બે વાગ્યા સુધી ગાંઠિયા ખાય છે. ગાંઠિયામાંય ચાલો વાંધો નથી, પણ ગાંઠિયા સાથે અઢીસો ગાંઠિયા સાથે સો ગ્રામ તીખી મરચી હોય. આટલું આટલું બોલીને ઘણા લોકોને પાણી આવી ગયું હશે. સાહેબ, મારો ઘરવાળો તો તીખું તળેલું હોય તો જ ખાય, એને આવું પાણીવાળું શાક એને હું નહીં આપી શકું, એ જમશે નહીં, એ બહાર જઈને જમી આવશે. ગાંઠિયાની વાત આપણે કરી તો કુંભણિયા ભજીયાને કઈ રીતે આપણે ભૂલીએ? કુંભણિયા ભજીયા, પટ્ટીવાળા ભજીયા, મરચાંની પટ્ટી, લસણિયા બટેટા ભરેલા ભજીયા, લસણિયા બટેટા અને ભૂંગળા.
આટલું તીખું ખબર નહીં કોઈ રેસ ચાલી રહી હોય એવું લાગે છે, અને એ પણ ખૂબ તેલમાં મસાલા સાથે. આ આ દરેક તીખી વસ્તુ આપણને હરસ મસા ભગંદર તરફ આસાનીથી લઈ જાય છે. અને આ જે તીખું ખાવાની, મસાલાવાળું ખાવાની આપણી આદત છે એ શું કામ નડે એનું એક કારણ સમજવું હોય તો જે ચામડી આપણા હોઠમાં, આપણા આપણી જીભમાં, આપણા મોઢામાં જે સેન્સેશન આવે એ આખા આંતરડામાં મળ માર્ગ સુધી એ જ ચામડી હોય છે. ખાલી ફરક એટલો છે કે તીખું ખાલી મોઢાને લાગે છે, પણ જે અસહ્ય દુખાવો, બળતરા, લોહી પડવું આંતરડા એ સ્વરૂપે પ્રગટ કરે છે. મોઢું બિચારું કહી દે છે કે આ તીખી વસ્તુ છે, આગળ જતાં નુકસાન કરી શકે છે. તો હરસ મસા ભગંદર એ બીજું કંઈ નહીં પણ એ આપણા આંતરડાની હેલ્થ બતાવે છે કે અંદર શું ચાલી રહ્યું છે. સામાન્ય રીતે મળમાર્ગની જગ્યાએ ઓગણીસ વીસ પ્રકારના રોગો થતા હોય. એમાંથી મુખ્ય મુખ્ય આપણે સાંભળેલા, આજુબાજુ થયેલા લોકોની વાત કરીએ તો મેઇન છે હરસમસા, ફિશર, ભગંદર, એબ્સેસ એટલે કે ગુમડું અને છેલ્લે આવે કેન્સર. આ સામાન્ય રોગોની આપણે ચર્ચા કરીએ. હરસમસામાં શું થાય? સામાન્ય રીતે હરસમસામાં લોહી પડે અને ક્યારેક ક્યારેક પૂઠની જગ્યાએથી ચામડીનો ભાગ ફૂલીને બહાર આવે. હરસમસામાં આ બે જ લક્ષણો મેઇન છે, લોહી પડવું અને ચામડી ફૂલીને બહાર આવી. ફિશરની વાત કરીએ, ફિશર એટલે વાઢિયા. જ્યારે મળમાર્ગની જગ્યાએ વાઢિયા પડે તો બળતરા થાય અને સાથે લોહી પડી શકે અથવા ન પણ પડે. ફિશરનું મેઇન લક્ષણ છે બળતરા. ભગંદરની વાત કરીએ તો ભગંદર એટલે મળમાર્ગની આજુબાજુ થતું દર એટલે કે ખાડો. ભગ એટલે મળમાર્ગની આજુબાજુનું, દર એટલે ખાડો, એને કહેવાય ભગંદર. એ ખાડામાંથી કે એ એ ખાડામાંથી રસી બહાર આવવું એને કહેવાય ભગંદર. છેલ્લે છે કેન્સર, કે હરસમસા ભગંદર સિવાયની એક વસ્તુ થાય જે મારક પણ બની શકે છે, એ મળમાર્ગનું કેન્સર. પણ આજે આપણે ખાલી હરસ, વાઢિયા અને ભગંદરની ચર્ચા કરીએ. આ રોગો થવાનું સામાન્ય કારણ શું છે? પેલું જે આપણે ચર્ચા કરી, તીખું તળેલું, spicy, junk food, packet food, જેટલા પણ જંક ફૂડ છે, સ્પાઇસી, જે કંઈ એવી વસ્તુ છે કે ઓવર મસાલા નાખીને બનાવેલી છે, એ દરેક વસ્તુ આ રોગો ઉત્પન્ન કરી શકે. બીજું છે આપણા વેગોને રોકવા. જો તમને યુરિન અને સ્ટૂલની અર્જ આવે છે, ઝાડા પેશાબની અર્જ આવે છે અને રોકી રાખો છો, તો પણ ભવિષ્યમાં એ હરસમસા ભગંદરમાં કન્વર્ટ થઈ શકે છે.
વધારે પડતું જોર કરવાથી, મળમાર્ગ પર જોર આપવાથી પણ ભગંદર, હરસમસા ભગંદર થઈ શકે છે. અને નવું રિસર્ચ તો એવું છે કે હવે તો આજકાલ લોકો મોબાઈલ લઈને જ જાય છે ટોયલેટમાં અને વીસ કે ત્રીસ મિનિટનો આરામથી ટાઈમ લઈને જ આવે છે. જેટલી વાર ટોયલેટમાં વધારે લાગશે એટલું જ પ્રેશર મળમાર્ગના સ્નાયુ ઉપર આવશે અને એ પણ હરસમસા ભગંદર કરી શકે છે. છેલ્લું કારણ છે વધુ પડતી મુસાફરી, કે આપણી મુસાફરી જ એટલી થઈ જાય કે એ ભાગમાં ડિસ્કમ્ફર્ટ થઈ અને છેલ્લે હરસમસા ભગંદર આપણને થઈ શકે. આ રોગોને થતાં કેવી રીતે અટકાવી શકે અથવા થયા હોય તો એને કંટ્રોલ કઈ રીતે કરવા? તીખું તળેલું લસણ ચટણી વાતો કરી, પણ બે વસ્તુનું ખાલી ધ્યાન રાખીએ. એક, વિરુદ્ધ ખાવાનું ઓછું કરીએ અને અધ્યસન મતલબ જમીને તરત કાંઈ ન જમીએ. આ બે વસ્તુ કેવી છે? વિરુદ્ધ આહાર મતલબ આપણે દરેક વસ્તુ સાથે ખાવાની આદત પડી ગઈ છે. જમતા હોય તો દૂધે પી લે, ફ્રૂટ સલાડે ખાઈ લે. તો અમુક વસ્તુ આપણને ખબર છે કે ગોળ ડુંગળી સાથે ન ખવાય, દૂધ અને ડુંગળી સાથે ન ખવાય. તો આપણા વડવાઓ જે કહી ગયા છે એ વસ્તુથી પણ ખાલી બચીએ વિરુદ્ધ આહારમાં તો પણ આ રોગોને આવતા અટકાવી શકીએ અથવા થયા હોય તો એને કંટ્રોલ રાખી શકીએ. બીજું છે અધ્યસન. જમીને તરત આપણે આઈસ્ક્રીમ ખાવાની ટેવ હોય રાત્રે, જમીને તરત મોહનથાળ જોઈએ, કંઈક સ્વીટ નાખવા જોઈએ, પંદર વીસ મિનિટ પછી શિયાળો છે એટલે ચીકી જોઈએ. તો જમીને તરત આવી કંઈક કંઈક નાની વસ્તુ ખાવાની આદત છે, અથવા તો એક બે કલાકમાં બે ત્રણ વાર જમવાની આદત હોય, રાત્રે જમીને ટીવી પર બેઠા બેઠા કંઈક ખાતા ખાતા જવાની આદત હોય, તો આ બે આદતથી બચીએ તો આ ગેટવે છે કે તમે હરસ મસાને અટકાવી શકો છો થતાં પહેલાં, અને જો તમને થઈ ગયું હોય તો તમે એને કંટ્રોલમાં રાખી શકો છો. પાંચ મિનિટથી ઓછા ટોયલેટમાં બેસશો તો પણ તમારા મળમાર્ગના સ્નાયુઓ તમે જાળવી શકશો, આ રોગથી બચી શકશો. અને કબજિયાત, આપણે એવું એવું ખાઈએ છીએ, એવી રીતે ખાઈએ છીએ કે એ વસ્તુ એની મેળે પેટમાંથી નથી નીકળતી. શરીર એવી વસ્તુને સાચવી રાખવા માગે છે કે જે ન રાખવી જોઈએ. તો જ્યાં સુધી કબજિયાત હશે ત્યાં સુધી શરીરમાં રોગોનું ઘર થશે. તો એક એવું આપણું લાઈફસ્ટાઈલ હોય, એક એવી આપણી ડાયટ, એક એવી ડાયટરી લાઈફસ્ટાઈલ હોય કે એમાં આપણે કબજિયાતથી બચી શકીએ. અને ખોરાકમાં બીજું ધ્યાન એ પણ રાખી શકીએ કે આપણને એક્સ્ટ્રા ભરેલા મરચાં ખાવાની ટેવ હોય, સાઈડમાં ચટણી લઈને બેસવાની ટેવ હોય, બે ત્રણ વર્ષ જૂના તીખા અથાણા ખાવાની ટેવ હોય, તો એ થોડો ટાઈમ આપણે સાઈડમાં મૂકી દઈએ તો પણ આ રોગોમાં મહદઅંશે રાહત મળી શકે છે. હવે વાત આવે કે સાહેબ મારે ઓપરેશન નથી કરવું, મને દવાથી મટાડો. આ બહુ કોમન પ્રશ્ન હોય છે કે મારે દવા જ કરવી છે, ઓપરેશન નથી કરવું. અને બીજો પ્રશ્ન એ હોય છે કે શું આયુર્વેદમાં ઓપરેશન છે ખરું?
આયુર્વેદમાં તો દવા જ હોય છે, પણ મળમાર્ગના રોગોમાં ક્ષારસૂત્ર કરીને એક ટ્રીટમેન્ટ છે, ક્ષારસૂત્ર થેરાપી, કે એમાં હરસ, મસા, ફિશર, ભગંદરના ઓપરેશન થઈ શકે છે, મટી પણ જાય છે અને ફરી થવાના ચાન્સ પણ બહુ ઓછા હોય છે. તો હા, મારો જવાબ છે આયુર્વેદમાં પણ સર્જરી હોય છે. તો કયા સ્ટેપમાં સર્જરી કરાવવી જોઈએ? હરસ મસાની વાત કરીએ તો એમાં ટોટલ ચાર સ્ટેજ હોય છે. પહેલા સ્ટેજમાં ખાલી લોહી પડે, બીજા સ્ટેજમાં લોહી પડે અને મસાનું થોડું થોડું બહાર આવવાનું ચાલુ થાય, ત્રીજા સ્ટેજમાં લોહી પડે, મસા બહાર આવે અને એને આંગળીથી ધક્કો મારીએ ત્યારે અંદર જાય, અને ચોથા સ્ટેજમાં લોહી પડે પણ ખરું, ના પણ પડે અને મસા બહારના બહાર રહે. પહેલા અને બીજા સ્ટેજમાં દવાથી આસાનીથી મટી શકે છે. ત્રીજા અને ચોથા સ્ટેજમાં સર્જરી કરવી ફરજિયાત છે. હવે વાત કરીએ ફિશરની, વાઢિયાની. એમાં ક્યારે દવા કરવી અને ક્યારે ઓપરેશન કરવું? જ્યારે છ મહિનાથી જૂના વાઢિયા એટલે કે મળમાર્ગની બળતરા અને લોહી પડવાનું હશે, એ છ મહિનાથી જૂનું હશે તો દવાથી આસાનીથી મટી શકશે. એ છ મહિનાથી વધારે જૂનું થશે તો સર્જરી સિવાય કોઈ ઓપ્શન બચતો નથી. ભગંદરની વાત કરીએ, જ્યારે જ્યારે લોકોને ભગંદર મટતા અમે અમારા પેશન્ટમાં હું જોઉં છું ત્યારે એક જ વાત મેં વારે વારે સાંભળી છે કે સાહેબ, આ દર્દ મારા દુશ્મનને પણ ન થાય. એટલે જ હરસ મસા ભગંદરને આયુર્વેદમાં અર્શ નામ આપ્યું છે. અર્શ મતલબ કે દુશ્મનની જેમ પીડા આપતો રોગ. અને આ જ વસ્તુ પેશન્ટ સામે બોલતા હોય છે કે મારા દુશ્મનને પણ ન થાય. ભગંદરમાં ઓપરેશન સિવાય કોઈ વિકલ્પ નથી, એટલે એમાં દવાનો કોઈ રોલ નથી. હા, દવાથી થોડી ઘણી રાહત કાબૂમાં રાખી શકો, પણ ભગંદર એક માત્ર એવો રોગ છે કે જેની દુનિયામાં ઓપરેશન સિવાયની કોઈ દવા નથી. આ ઓપરેશનમાં કેટલો આરામ કરવો પડે, કેટલા દિવસનું રોકાણ, ક્યારે મટે, કેટલા દિવસ હેરાન થવું, દુખાવો, આવા સામાન્ય પ્રશ્નો સ્વાભાવિક છે થતા હોય. તો ઓપરેશન મોટાભાગે પંદરથી ત્રીસ મિનિટનું હોય છે, ચારથી છ કલાકનું રોકાણ હોય છે, બે દિવસનો એક કે બે દિવસનો સામાન્ય આરામ હોય છે અને ત્રીજા દિવસથી કોઈ પણ આપણે જે કાંઈ રૂટીન કામ કરતા એ ત્યાં આસાનીથી કામ કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતી મળમાર્ગના રોગો, હરસ, ફિશર, ભગંદરની વાતો. આમાં પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ આયુર્વેદ વિશેની માહિતી જોઈતી હોય તો તમે મારી ટીમનો સંપર્ક કરી શકો છો. અને તમને મૂંઝવતા કોઈ આયુર્વેદને લગતા, હેલ્થને લગતા પ્રશ્નો છે તો અમે તમારા માટે અવેલેબલ છીએ.
તમે અમારી ટીમનો પણ સંપર્ક કરી શકો છો, કોમેન્ટમાં પણ જણાવી શકો છો અને કહી પણ શકો છો કે આગળ આપણે કયા ટોપિક પર ચર્ચા કરવી. તો મિત્રો, આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો જરૂરવાળા લોકોને, નજીકના લોકોને તમે પહોંચાડી શકો છો, શેર કરી શકો છો. તો આવા હેલ્થને લગતા ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. નમસ્કાર, જય ધન્વંતરી.